બાપાની. આજે Viramgam માંડળ દેત્રોજ રામપુરા તાલુકા ઠાકોર સમાજના આ ઐતિહાસિક 21મા સમુહ લગ્નોત્સવમાં આપણને સૌને માર્ગદર્શન આપવા માટે અને નવ યુગલોને આશીર્વાદ આપવા માટે આપણી વચ્ચે વિશેષ ઉપસ્થિત ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલનું આપણા સૌ વતી હૃદયના ભાવથી એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાથે જ આ કાર્યક્રમની અંદર આ જ વિસ્તારના દીકરા અને ગાંધીનગરથી ધારાસભ્ય માન્ય અલ્પેશભાઈ ઠાકોર, આપણા સુરેન્દ્રનગર લોકસભાના સાંસદ માન્ય ચંદુભાઈ સિહોરા, આ વિસ્તાર સાથે વારંવાર એમનો નાતો છે એવા વિજાપુરના ધારાસભ્ય આદરણીય સીજે ચાવડા સાહેબ, આ સુંદર મજાના કાર્યક્રમમાં જેને સફળતાનો શિખરે આ સમાજને લઈ જવાનો પ્રયાસ કર્યો છે એવા સમાજના પ્રમુખ આદરણીય ખોડાજી ઠાકોર, સમાજના મહામંત્રી માન્ય આર કે ઠાકોર, સમગ્ર સમૂહ લગ્ન સમિતિના સૌ સર્વે સદસ્યશ્રીઓ અને વિશેષ કોઈ પણ કાર્યક્રમને સફળ બનાવવો હોય તો દાતાઓનો ખૂબ સહયોગ હોય છે. એટલે આ સમૂહ લગ્નમાં જે પણ દાતાઓએ સહયોગ આપ્યો છે એ સૌ દાતાઓનું હૃદયના ભાવથી અહીંયા હાર્દિક સ્વાગત કરું છું, સૌને વંદન કરું છું. સાથીઓ, વિશેષ સમય નથી લેવો, પરંતુ સમૂહ લગ્ન એ સમાજને એકજૂટ કરવાનું અને સમાજને ભેગા કરવા માટેનું એક માધ્યમ હોય છે. અને આ 21મો સમૂહ લગ્ન ઠાકોર સમાજ Viramgam માંડળ દેત્રોજ અને રામપુરા તાલુકાની સમિતિએ આ સફળ કાર્યક્રમના માધ્યમથી સમાજને એકજૂટ તો કર્યો જ છે, પણ એક માંડવે ભેગું કરવાનું ભગીરથ કાર્ય કર્યું છે. એટલે સમૂહ લગ્ન સમિતિનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આદરણીય સીએમ સાહેબે આ વિસ્તારની અંદર ખૂબ આશીર્વાદ આપ્યા છે. એ ચાહે વિકાસના કામ હોય, સામાજિક સમરસતાની વાત હોય, વિસ્તારની અંદર લોકોને ભેગા રાખીને વિસ્તારમાં કોઈ પણ પ્રકારની કચાશ ન રહે એટલા માટે આદરણીય ભૂપેન્દ્રભાઈ આ વિસ્તાર માટે હંમેશા વિશેષ ધ્યાન આપ્યું છે. એટલે આપણા સૌની હાજરીમાં હું એમને ખૂબ ખૂબ અભિનંદન, એમનો આભાર પણ વ્યક્ત કરું છું. સાથે જ વધારે સમય ન લેતા આપણે બધા સાથે મળીને આ સમૂહ લગ્નના માધ્યમથી એક સંકલ્પ પણ કરીએ કે સમાજની અંદર વ્યસન મુક્તિનું અભિયાન ચાલે અને આદરણીય અલ્પેશભાઈએ જે વ્યસન મુક્તિની જે ભગીરથ ઝુંબેશ ઉપાડી હતી એને પણ સફળ કરીએ. અને ગુજરાતમાં અનેક જગ્યાએ વ્યસન મુક્તિના ભાગથી અભિયાન ચાલે છે, પણ વિશેષ આપણા ઠાકોર સમાજની અંદર અને ખાસ કરીને Viramgam માંડળ દેત્રોજ અને નળકાંઠામાં આ સમૂહ લગ્નના માધ્યમથી આપણે સૌ સંકલ્પ કરીએ કે આપણો વિસ્તાર વ્યસન મુક્તિ તરફ આગળ વધે અને આ વિસ્તાર સ્વસ્થ, સુખી અને સંપન્ન બને. એ જ વાત સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. માનનીય સીએમ સાહેબ આપના કાર્યક્રમમાં.